પાલીતાણાની બજારમાં નીકળ્યા અને એક પછી એક ભજનની સરવાણી નીકળતી હતી. એમાં પાલીતાણાના મહારાજા નીકળ્યા ભાઈ, કે ભક્તરાજ, મારા મહેલે પધારો, સભામાં આપનું સ્વાગત કરું. લીયા એવા મહેલમાં કચેરી આખી હાજર છે અને કહે કે ભક્તરાજ, તમે ઓલું ભજન બોલતા હતા એ બોલો. તો કે ઈ નો બોલાય. તો કે કા? તો કે ઈ ભજન મારા આત્મ રાજાને રીઝવવા હાટું ગાતો હતો. અરે પણ કે તમને સોના મોહર આપું. તો કે નહીં. બે ચાર ગામ આપું. નહીં. આખરે નીકળી ગયા, ભેટ સોગાદ કોઈ તરફ કાંઈ લક્ષ આપ્યું નહીં, નીકળી ગયા. જંગલમાં ગાતા હતા ત્યારે એક પાગલ જેવા માણસે પૂછ્યું કે તમે તો મૂર્ખ લાગો છો. તો કે કેમ? કે હું આ તમને બે ચાર પાંચ ગામ દેતા હતા, તમારે આખી જિંદગી કાંઈ કરવું ન પડત, એકાદું ભજન બોલ્યા હતા. જો બોલ્યા હોત તો એકાદું ભજન જિંદગીભર કાંઈ કરવું ન પડત. અને ક્યારે લખાણું ઈ આ ભજન? શું પૂછો છો મુજને કે હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં કરું છું ફરું, તેરે માંગન બહોત હે તો મેરે ભી ભૂપ અનેક. એમ કરીને નીકળી ગયા.